ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને કાર્યકર્તા તરીકેની તાકાત એક કાર્યકર્તાની તાકાત કેટલી મોટી ભારતીય જનતા પાર્ટી અને એનો કાર્યકર્તા એના ઉપર હું એટલા માટે વજન રાખી લો છું કે આ દેશમાં આપણે બધા એક થાકી ગયા હતા કે આ દેશ અને આ દેશ કેવી રીતે આગળ વધશે કેમનો આગળ વધશે આ દેશમાં કઈ સુધારો થશે કે નહીં થાય ક્યાંક ને ક્યાંક એક વખત બોલાઈ ગયું પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આજે આપણને એવું નેતૃત્વ મળ્યું છે કે માન્ય વડાપ્રધાન શ્રી એ આ દેશને આખા વર્લ્ડમાં ગૌરવવંતો દેશ બનાવી દીધો ગૌરવવંતો દેશ ભારતનું નામ દેતા લોકોની આંખમાં ચમક આવે પહેલા આપણે કોની સામે કયા કયા દેશ સામે બાથ ભીડતા જેની સામે કોઈ એનું નામ દેવા તૈયાર ના હોય જેની સામે કોઈ બાથ બીડવા તૈયાર ના હોય એ દેશની સાથે આજે આપણે બાથ પીડતા થઈ ગયા એનાથી મોટું કયું ગૌરવ